હેલો, જય જોહર, જય આદિવાસી. આજે 3 દિવસથી વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. વાર મહિનો મય બે બે કંટાળી જાઉં. આજે દરેક રહ્યું આ વાડી મારી. વિડીયો લાઈક કરી દેજો લા ભાઈ. છોટાઉદેપુર, છોટાઉદેપુર, બોડેલી, જેતપુર પાવીવાળા કોઈ વિડીયો ભરતા હોય તો લાઈક કરજો. આ આપણી ગાડી, પેલી આપણી લાડી કટોલા ઘર બનાવે. આ ગાડી, આ લાડી કટોલાનું શાક કરે. આ બધી વાડી છે. આગળ બતાવું તમને. આ પાણી ભરા પાછળ પોતડું જાય, ફૂલ જતું રહ્યું, પણ આ લાઇટ નહીં હોતી એટલે મોબાઈલ આ બધું પાણી ભરાઈ ગયું. આપણા બરદિયા આ વાળ વેલો અમેથી શાકભાજી હોદી હોદીને રાંધવાનું આજે કરેલું છે. તમે હો કટોલો ખાતા હોય તો લાઈક કરી દેજો. બારો આ કટોલો કટારો એમાં છે ને. આ અમાર પોરિયો સાયકલ શીખી ગયો તો જપતો ને જરી. આ બેન વાસના ધોતી ધોતી જ ખાઈએ. એ બારો એ કેમેરો ભાઈ બધાને શરમ જ આવે. આવે ને આવા ભીંડા ને કટોળા ભેગા કરવા કરે કે કમજન કાપ કરી વેલી વેલી ને. આ વાડી આપણી રહેવાની. હલું આપણું સ્પ્લેન્ડર. આ હોમે બરત બાંધવાનું, લાઇટનો રૂમ. નમસ્કાર એમ કીધેલા પોરિયા. આ આપણી ચકલી પારેલી છે. આ ભારો દોના નાઈ ખાયેલે ચકલીઓ, ચોખા ને બાજરી ને ભેળેલા ઘઉં ને એ બધું રોટલા ને એવું ખાય. આ છે 50-60 ચકલીઓ. અમને આ આ નાનો બગીચો છે. આ આંબો, આ પુષ્પ કે કેવી કેસર કેરી, આ દાડમડીનો છોડવો, એક સીતાફળી, ગુલાબનો છોડવા, ચીકો ના બરદિયાને ખાવા માટે ચરો. આ મકઈ વાવેલી છે. આ થોડીક ચોરીઓ. પેલા મમ્મી ને પપ્પા એ નીંદે છે. અને આ મગફળીઓ મારી, આ મગફળીઓ કેવી જાત કીધી? હા, રેમ્બો. આ રેમ્બો નામની મગફળીઓ છે. 8 વીઘાનું વાવેતર કરેલું છે. અને આ પારો અમે આપણે દિવેલા આવશે, પછી દિવેલા પલોટના આવશે એટલે મોડું થશે ઉનાળે જવાનું. આ વરસાદ ભારો. હવે આ બગીચા જેવું છે. આ નારિયેળ આપણે બહુ પીધો અમેથી. હા, પાછો આવશે તો પીવાનું થશે વળી. તો આ નારિયેળો બગીચો હતો. આવા મગફળીઓ, તો આ બધું આ દવા છાંટવાની કુંડી, આ મીઠો લીમડો આપણે વાવેલો અને આ દવા છાંટવાની કુંડી. આ નારિયેળ ફૂલ ભરીને જાય, બતાડું તમને. બારો આ નારિયેળ ફૂલ જ ભરીને આવે. વરસાદ અમને રહ્યો છે એટલે આ થોડું થોડું હજુ પાણી નીકળે જ છે. તો મિત્રો, લાઈક કરી દેજો લા બધા ઉદયપુર છોટાઉદેપુરના જે કોઈ હોય ભારતા હોય તે. ચાલો, હા, મળશું બીજા વિડીયોમાં. હા કે.